શક્તિને મારે જોવી છે. એટલે એ શક્તિ માટે એને તપ કર્યું અને ભગવાન શંકરને પ્રસન્ન કર્યા. હવે અસુર હતો એટલે એ તો શું માંગે કે મને ક્યાંય મૃત્યુ ના મળે અને મારા પૂર્વજોનો જેને નાશ કર્યો છે તે દેવીને મારે જોવી છે. એટલે ભગવાને તથાસ્તુ કીધું. બહુ ટૂંકમાં કહી, કારણ કે માના પરચાઓ તો આખી જિંદગી વાત કરીએ તો એ સમય ઓછો પડે.
જય હો, જય હો,
એટલે પછી દંડાસુરે તપ કર્યું અને તપ શક્તિથી ભગવાન શિવના પ્રસન્ન કર્યા અને પછી એ બોરુવનમાં એને નિવાસ કર્યો. આજની સરસ્વતી નદી અને સાબરમતી નદી વચ્ચે જે વન આવતું હતું એ વનને બોરુવન કહેતા હતા. બાવળ અને બોરડીના ઝાડ હોય એને બોરુવન કહેવાય. અને દંડાસુર ત્યાં હતો ત્યારે આદ્યશક્તિ બાર વર્ષની દીકરી ત્યાં વરખડીના ઝાડ નીચે બેઠી હતી અને દંડાસુર ત્યાંથી જતો હતો. એટલે પછી ત્યારે એને જોયું કે એક નાની બાળા બેઠી છે, એટલે દંડાસુરે કીધું કે તું કોણ છે? એટલે કે હું દેવકન્યા છું અને સ્વર્ગ છોડી દેવો જતા રહ્યા એટલે હું અહીંયા બેઠી છું. તો કે તું મારી દીકરી હતી, તું મારા ત્યાં ચાલ. હવે દંડાસુરના ત્યાં એ દીકરી સાથે ચાલી બોરુવનમાં જાય છે અને દંડાસુરને તરસ લાગે છે. દંડાસુર ખૂણો પાડે છે, કારણ કે અસુર હતો, વિચાર આચાર તો હતા નહીં. પાણી પાણી પાણી. ત્યારે આ બાર વર્ષની દીકરી પગથી આમ ખોતરે છે જમીન અને પાણી ફૂટે છે. એટલે દંડાસુરને થાય છે કે આ તો જબરજસ્ત શક્તિ છે. એટલે એને દંડાસુરે તરુણીને કીધું કે તું તરુણી વત્તા તારી તપ શક્તિથી કે તારી જે ચમત્કારિક શક્તિ હોય તારી જોડે એનાથી તું એક તરુણી બની જા અને આપણે બે લગ્ન કરીએ. એટલે મા હતી આ તો એને કીધું કે હું બાળા બહુચરા છું અને તું મને આજે પહેલા એક સમય પહેલા તું મને એમ કહું છું પળમાં કે તું મારી દીકરી છે અને હવે તું મને એમ કહું છું તું મારી સાથે લગ્ન કર. એ સંવાદ ઉપર બંને જણનું યુદ્ધ થયું અને યુદ્ધમાં આપણને ખબર જ છે કે એ તો શક્તિ હતા, એટલે લડતા લડતા દંડાસુર થાકી ગયો અને જ્યાં અત્યારે દેત્રોજ ગામ છે તેની જોડે એક ગામ હતું, એમાં બહુ બધા માતાજીના કુકડા રમતા હતા, એની અંદર એ ઘૂસી ગયો. હવે માને એમ થયું કે દંડાસુરને શોધવા જો હું બહુ બધા કુકડાની હત્યા કરીશ તો આ તો નિર્દોષ છે. એટલે માએ પોતાનું કંકુ લીધું અને બધા કુકડાઓ ઉપર છાંટ્યું, એટલે બધા કુકડા રંગબેરંગી થઈ ગયા અને દંડાસુર બહાર આવ્યો.
જય હો.
અને આપણા અમુક હદ હોય કે એને તો વરદાન માંગ્યું હતું કે હું જમીન ઉપર નહીં, આકાશમાં નહીં, પૃથ્વી ઉપર નહીં, પાતાળમાં નહીં, રાત્રે નહીં, દિવસે નહીં, હું મરું નહીં. એટલે દંડાસુર ઉડવા માંડ્યો. હવે કુકડાની તો માએ કુકડા ઉપર સવારી કરી છે, કુકડાની એક હદ હોય, અમુક અંતર સુધી જ દોડે. એટલે મા મયુર ઉપર બેઠા અને મયુર ઉપર બેસી અને નહીં આકાશ નહીં પાતાળ નહીં પૃથ્વી અને વચ્ચે એમને દંડાસુરનો સંહાર કર્યો. અને એટલે આપણે કહીએ કે કુરકુટ કરી આરો કરુણા કર ચાલ.
બરોબર? એટલે એ કુકડેશ્વરી માં છે ને, એવા તો માના કેટલાય પરચા છે. છત્રીસો વર્ષ પછી માએ કાલરી ગામના રાજાને નરમાંથી નારી બનાવી, આ નારીમાંથી નર બનાવ્યો. અને સન સોળસો છન્નુંમાં અમદાવાદના રાજનગર નામે ફૂલભાઈ અને વંશરાય નામના બે રહેતા હતા અને એમને બે દીકરા હતા. એક હતા વલ્લભ ભટ્ટ અને ઘોડા. અને એમને માએ સરસ્વતીની કૃપા નહોતી, ભણતર નહોતું, એટલે માએ એમને એમ થયું કે હવે આ ભણશે તો નહીં, એટલે એક મંત્ર આપ્યો, એક મંત્ર આપ્યો અને કે તમારે આની જોડે કરવું, કે ગમે તે જેવી શક્તિ આપી કે તમારે આની જોડે રમવું, નાનું પઠન કરવું. હવે ઘોડા અને વલ્લભ ભટ્ટ એ બંને ભાઈઓ હતા અને સતત માની સ્તુતિ કરતા. અને આ બાજુ તેર વર્ષના થયા એટલે મા બાપ જાત્રાએ જતા રહ્યા અને ઓરડામાં રમતા હતા. ત્યારે એક દિવસ દેવી શક્તિનો આહવાન થયું અને એ શક્તિ જોઈ અને વલ્લભ ભટ્ટ એ ડરી ગયા. ત્યારે દેવીએ કીધું કે ડરશો નહીં, હું તમારી માં છું. એટલે માં શબ્દ આવે એટલે દરેક બાળક એક કેવું અનુભવે કે ભાઈ નીડર થઈ જાય માની જોડે. એટલે પછી માએ કે તમે મારી સ્તુતિ કરો, એટલે વલ્લભ ભટ્ટે કીધું, માં અમે તો અભણ છીએ, અમને તો કશું આવડતું નથી, ના મંત્રમ ના સ્તોત્રમ, મને કશું આવડતું નથી. ત્યારે માએ એના માથે હાથ મૂક્યો અને એમના જોડે વાણી પ્રગટ થઈ અને એમના બધા વિદ્યા પ્રાપ્ત થઈ. અને એનાથી વલ્લભ ભટ્ટ તે વખતે તેર વર્ષના હતા અને આનંદનો ગરબો એમને રચના કરી. અને એ અત્યારે આપણે માતાજીની સ્તુતિ જ કરીએ છીએ એ આનંદનો ગરબો. કારણ કે માતાજીએ કીધું કે માં મારું તો હું તો પાવન થઈ ગયો, પણ માં જગત પાવન થાય એના માટે મને કંઈક આપો. અને આ માએ ખુદ વલ્લભ ભટ્ટના મુખે આનંદનો ગરબાની રચના કરી એટલે સોળસો છન્નું. એવા તો માના અનેક પરચા છે, આજે પૂરા નહીં થાય. બોલો વલ્લભ ભટ્ટની. અને નારસંગા વીર માના છડીદાર છે, એટલે જ્યાં શક્તિ હોય ત્યાં વીર હોય, એટલે માની પૂજા કરીએ ત્યારે નારસંગ વીરની પૂજા થાય. બોલો નારસંગા વીર. હવે આપણે માનો કુકડો એટલે લેવાનો.